આમ તો દક્ષિણ ગુજરાતમાં શુગર મિલો ખેડૂતો માટે જીવાદોરી સમાન સાબિત થઈ છે, પરંતુ આજ દક્ષિણ ગુજરાતમાં અણધડ વહીવટના કારણે માંડવી અને વ્યારા શુગર બંધ થઈ હતી. આવું જ કંઈક હવે ઓલપાડ કાંઠા શુગરમાં જોવા મળી રહ્યું છે. આ કાંઠા શુગરની હાલની હાલત બાણ શૈયા પર સૂતેલા ભીષ્મ પિતા જેવી છે. કાંઠા શુગરના કારભારીઓએ ભવિષ્યની ચિંતા કર્યા વગર અણધડ વહીવટ કર્યો અને આજે કાંઠા શુગર બંધ થવાના આરે ઊભી છે. શુગર મિલને કરોડોનું દેવું થઈ જતા શુગર સાથે જોડાયેલા ખેડૂતો, કામદારો, મંડળીઓ, કોન્ટ્રાક્ટરોની હાલત દયનીય બની ગઈ છે. કેમ કે તેમના શુગરમાં ફસાયેલા નાણાં પરત આવશે કે કેમ એની કોઈ ગેરંટી આપવા વાળું દેખાતું નથી. કેમ કે ઓલપાડ કાંઠા શુગરના ચેરમેને અંગત કારણસર રાજીનામું ધરી દેતા હવે શુગર સાથે જોડાયેલા લોકો ગુંગળામણ અનુભવી રહ્યા છે. જુઓ અમારો વિશેષ અહેવાલ, કાંઠા શુગરની મીઠાસને કોણે કરી કડવી? ઓલપાડ કાંઠા શુગર શરૂ થઈ ત્યારથી આજ દિન સુધીનો શુગરનો પારદર્શક વહીવટ હોવાના દાવા કરાતા આવ્યા છે. જો પારદર્શક વહીવટ શુગર મિલમાં કરાતો હોય તો પછી ઓલપાડ કાંઠા શુગર દેવામાં કેમ ગઈ? આ સવાલ ખેડૂતો, સભાસદ અને ડિરેક્ટરો પૂછે છે. એ પહેલા ચેરમેન કિરીટ પટેલે રાજીનામું ધરી દીધું. આવી જવાબદારી ઉપપ્રમુખ બાલુભાઈ પટેલ પર આવી. કાંઠા શુગરના ઉપપ્રમુખ બાલુભાઈએ બે વખત વ્યવસ્થાપક કમિટીની મીટિંગ બોલાવી, જેમાં ચેરમેનનું રાજીનામું નામંજૂર કરી દીધું. પણ ખેડૂતોએ કાંઠા શુગરમાં શેરડી નાખી એના રૂપિયા કામદાર અને કોન્ટ્રાક્ટરના નીકળતા રૂપિયા કોણ આપશે જેવા સવાલો પૂછવાનું શરૂ કર્યું. સભાસદો અને ડિરેક્ટરોએ એટલે ઉપપ્રમુખ છાના પગે પોતાની ચેમ્બરમાંથી ચાલતી પકડી અને ચેમ્બરમાં બેઠેલા ડિરેક્ટરો અને ખેડૂતો બૂમ પાડતા રહ્યા, ઉપપ્રમુખને બોલાવો, પણ ઉપપ્રમુખ સાહેબ તો ગાયબ થઈ ગયા. એટલે ચેમ્બરમાં હાજર એમડીને સવાલો શરૂ થયા. આમ મુસ્લિમ ખેડૂત તો દવાખાનાની ફાઇલ લઈ આવ્યો અને કહે, સાહેબ, મારો દીકરો હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. આ વાત સાંભળી અન્ય લોકોની આંખ પણ ભીની થઈ ગઈ. બીજા ખેડૂતે કહ્યું, સાહેબ, તમારી ચેમ્બરમાં દવા પી જવા મને મારા શેરડીના નીકળતા રૂપિયા આપો, પૈસા વગર ઘરે જવાશે નહીં. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
જી, આપના નામ?
મારું નામ સાહેબ સંજયભાઈ છે. હું તમને સાહેબ એ કહેવા માગું છું કે આ જે લોકોથી કાંઠા સુગરમાં વહીવટ ન થતો હોય તો આ લોકોને સરકારી વહીવટ આપી દેવો જોઈએ. આ લોકો જો સુગર બંધ કરશે તો વાહે કઈક ખેડૂતે રોવાનો વારો આવશે, બરાબર? અને આ લોકો હજી હપ્તા નથી આપ્યા, એ લોકોને બધી વ્યવસ્થા કરવી જોઈએ. અને વહીવટ છે ને તો એ લોકોથી ન થાય એમ હોય ને તો સરકારને આપી દેવો જોઈએ. મારો કહેવાનો મતલબ એ છે સર, બીજું કાંઈ છે નહીં, બરાબર? અને થતું હોય તો તમે ઉપર ઉપર રજૂઆત કરો.
તમે આવ્યા છો આજે, કેટલી શેરડી નાખી છે, કેટલા પૈસા તમારા નીકળ્યા?
મારા સાહેબ, મારા સર, મેં 43 ટન શેરડી નાખેલી છે. મારી તો હાવ ઓછી કહેવાય સર, પણ જે લોકોએ 500 500, 1000 1000 ટન નાખી હોય એ લોકોની હાલત શું હોય એ આપણે જોવાનું હોય ને સર.
શું નામ આપનું?
રામસિંહભાઈ ગંભીરભાઈ પટેલ, હું માંગરોળ તાલુકાના સિમોદરા ગામનો વતની છું.
કેટલા વીઘા જમીનમાં શેરડી બનાવી?
2 વીંગા જમીન છે ને 2 વીંગામાં શેરડી બનાવેલી છે.
કેટલા ટન શેરડી સુગરમાં નાખી?
25 ટન શેરડી સુગરમાં આપેલી છે કાંઠા વિસ્તારમાં.
હવે એ પૈસા લેવા તમે આવો, શું કહે છે સુગર સંચાલકો?
પૈસા લેવા અમે આવીએ તો અમને વાયદો કરે, બેંકમાં તમારા પૈસા જમા થઈ જશે.
કેટલા ટકા કરે?
બેંકમાં મેં 3થી 4 ટકા ખાધા.
આ પૈસા જો તમને નહીં મળે તો તમારા પરિવારની શું હાલત થાય?
આ પૈસા નહીં મળે તો સાહેબ, દેવું કરેલું છે, પછી દેવાવાળાને આપવાનો જવાબ આપવાનો અઘરો પડે મારે.
શું આશા છે આ લોકો પાસે?
આ લોકો પૈસાની આશામાં કંઈ લાગતું નથી એ લોકો બેંકમાં લાખે, કારણ કે મહિનો ઉપર તો થઈ ગયો ને ધક્કા ખવારે છે.
પૈસાની આશા શું છે? તમે સંસ્થા બચાવવાની વાતો કરો અને બીજી તરફ આ આવી રીતના જતા રહી તો કોણ ચાલશે? કેવી રીતના?
જો અમે ત્રણ ભાઈઓ છે ને, એટલે સંસ્થા બચાવવા પર છે. બરાબર છે. અમે પેપરમાં બી આપ્યું છે, અમે જિલ્લા રજિસ્ટ્રારને જઈને બી મહિલા છે.
મતલબ આપ સીધી રીતે એવું
અમને વહીવટમાં બી વાંધો હતો, હતો ને હતો.
અચ્છા, એટલે આપ એવું સીધી રીતિમાં કહેવા માંગો છો કે પારદર્શક આ જે આ સંસ્થાની ઉપર જે થયું છે એનો એ ન્યાયિક તપાસ થવી જોઈએ.
ન્યાયિક તપાસ થવી જોઈએ.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.